જોયું, આ તો કામ દર્દ સાથે કેવું પડે છે. હમણાં મેં મારી નજર સામે બની ગયેલી ઘટના. એક બેન ઘરકામ કરે, ટીકા ટાંકે, કોઈ દોરા તોડે. દોઢ મહિના દોરા તોડી તોડી પાંચ હજાર રૂપિયા ભેગા કર્યા, બચત કરી. બચતનું એને દિવાળી આવે એટલે કર્યું શું? વાળ સીધા કરાવ્યા. હાસ્ય સાથે દર્દની વાત છે, કાંઈ જરૂર નથી. દોરા તોડવા તમારે ક્યારે પડ્યા હોય? તમારું ઘર મધ્યમ હોય ત્યારે ને. હવે પાંચ હજાર ભેગા કર્યા, એની બચત કરીને છોકરા માટે કાંઈક લીધું હોત કે કાંઈક સારા કામની અંદર વાપરે. વાળ તો હવે પાંચ હજારના વાળ સીધા કરાવ્યા, પાંત્રીસોના વાંહે શેમ્પુ આવે છે, એનાથી તમારે નાવાનું. હવે પાંચ હજારના વાળ સીધા કરાવીને ગામડે ગયા. હવે ગામડે કોઈ સારો સાબુ દેતો તો બધા બોટાદના બસો પંદર વાપરે છે. ડારનું પાણી, વાળ થઈ જાય આમ શીતળામાં જેવા. રામાયણ સિરિયલમાં ખબર છે, સીતાજીની બાજુમાં ત્રિજટા બેહતી હતી વિભીષણની દીકરી બેટી, એવા થઈ ગયા. નથી ફેશન તો ભાઈ થોડાક થાય ને કે બરાબર વાળ સીધા કરાવવા છે. વળી સીધા વાળની ફેશન નીકળી જાય, વળી મારે વાંકડિયા કરાવવા છે, વળી મારે હાઈલાઇટ કરાવી છે, બધું કરાવે. આદમીને હું બસ અમારે ખાલી રહેવા જોઈએ, જેવા હોય એવા, જેવા હોય અમારે રહેવા જોઈએ. હા, મને તો મારે હું આઠમું ભણતો ત્યારના વાળ ધોળા છે, બરોબર. એક વાત એ કહી દઉં, વાળ ધોળા કરવામાં આખી જિંદગી વહી જાય, કાળા કરવામાં પાંચ મિનિટ જ થાય. ધોળા થવાનું મહત્વ છે, કાળાનું કાંઈ નથી. કાળા કામ કરો ઘડીકમાં આબરૂ વહી જાય. ધોલા આમાં આમાં કરો, તમારે કાંઈ બોલવું છે? ઠીક, ધોળા વાળ બતાવો છો તો વાંધો નહીં. એટલે હું આઠમું ભણતો ત્યારના મારા વાળ ધોળા છે. મને બધા કે તમે આ પ્રોગ્રામમાં જતા આમ વાળ કાળા કરતા હો, ભાઈ ના ભાઈ ના. આમ બેઠા હોય તો તરત કે કયો કલાકાર, ધોળા વાળ વાળો, દ્રષ્ટાંત દેવા થાય. આપણે કાંઈ કરવા નથી. જે જેવા જેવા ભગવાન આપ્યા છે ને સે એ મહત્વ કયો નથી ઉગાડે છે. એવું લાગે લહણ સોંપતા એમ સોંપાવે નહીં. હા, સે એનું મહત્વ છે. હા, જે રીતે વાત. હમણાં એક બેન એક્ટિવા લઈને જતા હતા ને, એટલે વળવાનું આવ્યું, સીધી વાળી જ દીધી. હવે અહીંયા એક ભાઈ હતો ભટકાણો, એ કે સાઈડ લાઈટ તો બતાવતા હો. એ કે હું તને કાયમ નીકળું, તમે નવા લાગો છો, હું તો અહીંથી કાયમ માટે નીકળું છું, નવા તમે છો. એ કે હા, જે તે વાત નથી ભાઈ. એક ભાઈ કહેતા હતા કે રાવણને નંબર આવે તો કયા મોઢા ઉપર ચશ્મા પહેરતો હોય છે? મેં કીધું મંદોદરી કે એ મોઢા ઉપર. એને દ હતા, ઘરવાળા કે એમ જ કરવાનું ને. હા બેનો તમે જોજો, માર્કેટે જાય ને બટાટા વીણી વીણી લે, સુપર સુપર સિલેક્ટ કરે. વાંહે હોલ વાળાને કાળા વધ્યા હોય ને એ પછી પાણીપુરી વાળાને લારીએ જાય, ત્યાંથી ખાય.
મૂળ ખાવાના તો ખરા, આ તો વેમ વીણ્યું. હમણાં હું ઉનાળામાં તરબૂચના વાડા ઉપર ગયો તો તરબૂચ મેં કીધું સારું આપ, ત્રણ ત્રણ કિલોનું કાઢ્યું, આમ ટક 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 આમ મારે ને પછી મેકી દે, બીજું આમ મેકી દે, ત્રીજું, હવે બરોબર હાલ્યો. મેં કીધું આ તમને ખબર કેમ પડે સારું છે? એ કે એવું કાંઈ ન હોય, બે ને ટપલી મારીને મેકી દેવાનું, ત્રીજું પકડાઈ દેવાનું. આ બે સ્પેશિયલ ટપલી મારવા જ રાખ્યા છે. તું જાય છે તારો ભાઈ બીજો આવશે, તમે આમ જાવ એટલે હું પાછા ઢગલા મૂકી દઉં, બીજો આવે ને ભાવેશભાઈ જેવો ટોલા આમ કરીને મેકી દેવાનું. આમ નામ જ હાલ્યા કરે છે. બધાને એમ સામે ફાવી ગયા, બધાને એમ સામે, બધાને બહુ દૂધ ભટકાઈ ગયેલું છે. હા, હમણાં હું એક બેનના ઘરે બેસતો રોજ ચા પીવા, કે વાસણ બહુ ચોખ્ખા છે, વાસણ ધોવામાં શેનો ઉપયોગ કરો છો? કે તમારા ભાઈનો. હા, હમણાં મારા બેંકમાંથી ફોન આવ્યો કે એક બહુ સરસ મજાની સ્કીમ છે, શું કે દર મહિને છ હજારનો હપ્તો ભરો ને વીસ વર્ષે તમને વીસ લાખ રૂપિયા મળશે. મેં કીધું આ સ્કીમ આપણે ઊંધી કરી નાખવી, પેલા વીસ લાખ આપી દઉં, દર મહિને તમને છ હજાર જમા કરાવીશ. ફોન જ નથી આવતો. હા, જેવી તેવી વાત નહીં. હમણાં બે માણા બાંધતા હતા, આમથી એના સાસુ આવ્યા, છોકરો ભાગ્યો. કે મેં ભાગ્યો કેમ? કે ત્રીજી લહેર આવી. ત્રીજી લહેરને બધા એટલા આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા. હા, જેવી તેવી વાત નહીં. ગુજરાતીનો પીરિયડ હાલતો હતો, તે છોકરાને ઊભો કર્યો સાહેબે કે બોલ, તમને મળી અને આનંદ થયો, આ વાત કોણે કોને કીધી? એ કે આ વાત આનંદના મમ્મી આનંદના પપ્પાને કીધી. લાંબી વાઈટ વાળો છો. હમણાં એક બેન ગયા સ્કૂલે, વિપુલ સરનો ક્લાસ કયો છે? હાથમાં હથોડો. વિપુલ સરનો ક્લાસ કયો છે? તો વોચમેન મળ્યો ધ્રુજવા. એ કે ઉપર દોડા દોડ દાદરમાં ગયા. વિપુલ સરનો ક્લાસ કયો છે? એ કે ચોથા નંબરનો. ચોથા નંબરની અંદર ગયા. વિપુલ સરનો ક્લાસ કયો છે? એ કે આ મારો છોકરો ક્યાં બે છે? અહીંયા. ત્યાં જઈને બેન્ચીસ ને મળ્યા ઠપ કરવા. એ કે મારો છોકરો રોજ ફરિયાદ કરે છે, ખીલ્લી વાગે છે બેન્ચીસ ઉપર. હા, હમણાં ચાર પાંચ બહેનો વાતો કરતા હતા. એ કે જો મારા ધણીને હું કેટલા હાંચવું, પાણી માગે તો હું શરબત આપું, દૂધ માગે ત્યાં હું ખીર આપું, રોટલી માગે ત્યાં હું પરોઠા આપું. એને ઘરવાળો કે માગશો તો આપશો જ નહીં ને.
મૂળ તમારે હાલવું છે તરા હું છે ને. એક બેન ગયા હો ફરિયાદ લખાવવા માટે, એ કે મારા પતિ ગુમ થયા છે. એ કે એની નિશાની શું છે? કે એક છોકરો ને એક છોકરી. નિશાની તો છે જ તે. મારા ઘરવાળા કે શાક લેવા ગયા ત્રણ દિવસથી. તે ઓલો પોલીસ વાળો કે તમે શું કરો છો? એક દી બટાટા પૌવા કર્યા, એક દી મમરા વગર નાખ્યા, એક દી ખીચડી. જલ્દી ગોતી તો શાક થાય. હા, ગોતી તો શાક ભેગા થાય. હા, એક ભાઈ કહેતા કે મારા છૂટા છેડા કરી નાખ્યા. મેં તારા ઘરના તો ભણેલા ગણેલા હતા ને? એ કે હા, દવાખાનામાં નર્સ હતા, સિસ્ટર કહું પેલા સાબુ નતો જોતા, લોસો જ થાય. એક ભાઈ ગયા કોફી બારની અંદર કોફી પીવા માટે, એક કોફીના સો રૂપિયા. એ કે તમે કેમ એક કોફીના સો રૂપિયા? સામે તો એક કોફીનો એક રૂપિયો. એ કે હરખાને વાંચો, એક કોફીનો, એ ઝેરોક્સની દુકાન છે, એક કોફીનો એક રૂપિયો છે. કોફી અહીંયા લખેલું છે મારી જગ્યાએ, હરખું તમે વાંચો. હા, અત્યારે બધા આંદોલન અનુકરણ બહુ કરે છે. જો અમેરિકાની અંદર આમ બે પતિ પત્ની બેઠા હોય ને પ્રેમથી આમ ગુલાબનો ઘા કરે ને તો કે સો ક્યુટ એવું બોલે, ને આપણે આમ જરા ગુલાબ નાખો ને હમણાં કોંકો વગાડે તો કેવું લાગ્યું આંખમાં. હા, જય એ વાત નહીં. એક ભાઈ મને કહેતા હતો, મને કે મદદ કરો કે મારા ઘરના દવાખાનાની અંદર છે. એટલે વળી પાંચસો રૂપિયા આપ્યા. વળી બે મહિના પછી આવ્યા, થોડીક મદદ કરો સાહેબ, મારા ઘરના દવાખાનાની અંદર છે. વળી પાંચસો આપ્યા. ત્રીજી વાર આપ્યા તે ખબર પડી દવાખાનાની અંદર નર્સ હતી. આમ નામ ક્યાં કરી જાય કીધું. હા હા, જેવી તે વાત નહીં. ધનતેરસ ગઈ, બધા એટલા હોનાના ફોટા મોકલ્યા, એટલા હોનાના ફોટા મોકલ્યા, આપણે ઘડાવવું જ નહીં પડે હવે. નત નવા દીવડા મોકલ્યા બધા ફોનની અંદર. આપણને એમ લાગે સારજનના કાણામાં હમણાં તેલની ધાર થાય, એટલા દીવડા આવવા દીધા બધાએ. હા હા, એક ભાઈ કહેતા સમાજની અંદર જાગૃતિ નથી, સમાજમાં જાગૃતિ લાવવા શું કરવું પડે? તો બીજા ભાઈ કે મગનભાઈને કહેવું પડે. મગનભાઈ શું કામ? એ કે જાગૃતિ પપ્પા છે. સમાજની અંદર એમને જાગૃતિ નહીં આવે. હા હા, અત્યારે બધા ફરવા એટલા જાય છે, ગોવાન, આમ આમ સાપુતારા, અલગ અલગ આબુન. એક ભાઈ કહેતા હતા ફરવા જવું છે, ગયા અને હોટલમાં બે માણસ કંઈક બાંધવાનું થયું. તો ઓલી કે બારી ખોલીને હું હેઠે પડું, હમણાં બારી ખોલીને હેઠે પડું. ઓલા સીધો બેંકના એટલે જે હોટલનો મેનેજર હોય એને ફોન કર્યો. એ કે મારા ઘરના બારી ખોલીને હેઠું પડવું છે. પણ એ કે હેઠું હું કામ પડવું છે? એ કે અમારો ડખો થઈ ગયો છે, એને હેઠું પડવું છે, તું જલ્દી ઉપર આવ. હું એ કે બારી નથી ખુલતી.
ખોલી દે ગમે એમ કરીને. હા, હમણાં એક ડોશીમાં બાબા આમું છે ને બબડતા હતા. કીધું હું ડોશીમાં બાબા તમારે સામું ડખા ડખી કે તારી ચાલુ છે? એ કે આ ડોશી છે ને સમજતી જ નથી. કાં? એ કે.